ભરૂચના ઝનોર ખાતે તાલુકા કક્ષાના બાળ વિજ્ઞાન મેળાનું આયોજન. ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને બીઆરસી ભરૂચના સંયુક્ત ઉપક્રમે તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન પ્રાથમિક ઝનોર કુમાર કન્યા શાળામાં રાખવામાં આવ્યું હતું, જેમાં ઝનોર ગામના સરપંચ તથા આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ જોવા મળી હતી. ડાયટના સિનિયર લેક્ચરર તથા ભરૂચ તાલુકાના લાઇઝન અધિકારી પ્રીતિબેન સંઘવી તથા બીઆરસી કો ઓર્ડીનેટર વિરેન્દ્રસિંહ સોલંકીના પ્રવચનમાં વૈજ્ઞાનિક અભિગમ કેળવવા અંગે બાળપણથી જ રસ રૂચિ હોવી જોઈએ તે વિશે બાળકોને સમજ આપવામાં આવી. સમગ્ર કાર્યક્રમનું આયોજન ઝનોર કુમાર કન્યાના આચાર્યોએ તથા સીઆરસી કો ઓર્ડીનેટર્સ દ્વારા કરવામાં આવ્યું હતું. બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનને મહેમાનોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. ભરૂચ તાલુકામાંથી લગભગ 70 જેટલી બાળકોની કૃતિઓને નિહાળી આવનાર મહેમાનોએ બાળકોને શબ્દો દ્વારા પ્રોત્સાહિત કર્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન સીઆરસી કો ઓર્ડીનેટર્સ ધનિયાવીવાલા સાજિદ હુસેન દ્વારા કરવામાં આવ્યું.
જીસીઈઆરટી પ્રેરિત અને જિલ્લા શિક્ષણ તાલીમ ભવન ભરૂચ આયોજિત તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આજ રોજ ઝનોર કુમાર શાળા ખાતે યોજવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભરૂચના લેક્ચરર શ્રી પ્રીતિબેન બી સંઘવી હાજર રહ્યા હતા, તેમજ ગામના સરપંચશ્રી અને અગ્રણીઓ પણ ખૂબ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં તાલુકાની 314 જેટલી શાળાઓમાંથી 70 જેટલી કૃતિઓ લઈ અને બાળ વૈજ્ઞાનિકો હાજર રહ્યા હતા. તેમને પોતાની કૃતિઓનું ખૂબ જ સર્વશ્રેષ્ઠ દેખાવ કર્યો હતો અને પ્રદર્શન કર્યું હતું અને નિર્ણાયકો દ્વારા આ કૃતિઓનું મૂલ્યાંકન કરવામાં આવ્યું. ત્યારબાદ તમામ જે કાર્યક્રમ હતો એનું ઝનોરના આચાર્યશ્રીઓ દ્વારા સંયુક્ત રીતે ખૂબ જ સારું સુચારું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં જે પાંચ કૃતિઓ શ્રેષ્ઠ પાંચ વિભાગમાંથી પસંદ થનાર છે તે તમામ કૃતિને જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળામાં પ્રતિનિધિત્વ કરવા માટે મોકલવામાં આવશે.